મહારાણા જેઠીજીના રાજવંશી જેઠવા રાણા. અયોધ્યા સૂર્યવંશી ગાદીપતિ રાજા રામચંદ્રજીની મદદ કરવા હનુમાનજી જાય છે. સીતાજીની ખબર કાઢવા હનુમાનજી દરિયો ઓળંગે છે ત્યારે તેને પરસેવાનું એક બૂંદ દરિયામાં પડશે અને દરિયામાં પડતા પહેલાં તે મગરના મોંમાં પડે છે. તેના થકી મગરને ગર્ભ રહે છે. તેનું સંતાન મકરધ્વજ તરીકે પ્રખ્યાત થાય છે. હનુમાનજી લંકામાં અણહિલવાડ ત્યાં જાય છે અને અરિવાળની દેવડી ઉપર તે મકરધ્વજ ચોકી કરતા હતા. એ વખતે રામચંદ્રજી મદદરૂપ થયા અને આ મદદમાં રૂપમાં પ્રસન્ન થઈ સૌરાષ્ટ્ર પ્રદેશમાં જેઠવો આપ્યો. તે વખતે તે એ વિસ્તારમાં બહુ બોતેરસો ગામડા હતા. આ બધા રાજા થડી મકરધ્વજ. સૌરાષ્ટ્રમાં પહેલાં આવેલા રાજપૂતોની ત્રણ શાખાઓ રાજપૂતોમાં સમાવેશ થાય છે, જેમાં ચાવડા, ચુડાસમા અને જેઠવા માનવામાં આવે છે. ત્રણ શાખાઓમાંથી જૂનામાં જૂની જેઠવા માનવામાં આવે છે. ત્યાર પછી ચાવડાઓ, ત્યાર પછી ચુડાસમા, વાઢેર સૌરાષ્ટ્રમાં આવી. આમ ત્રણેય માટે વ્યવહાર અને દરિયો ખેડવા કિનારે વસેલા હતા. જેઠવાની વાત પૌરાણિક જોઈએ તો જેઠવાઓ હનુમાનજીના વંશો માનવામાં આવે છે. દરિયામાં પરમ બ્રહ્મચારણી મહારાજા હનુમાનજીથી લઈ સૌ મહારાજ રાણા નટવરસિંહ સુધી લઈ અને કેટલાક વંશો થયા. તે આ બાબતમાં બે મત પ્રવર્તે છે. કોઈ એક હજાર અડતાલીસ પેઢી અનેક કહે છે. કોઈ ઇતિહાસમાં મેગેઝિન અને બારોટના ચોપડે એકસો ને ઓગણએંસી પેઢી નોંધેલી છે. આ મતોને એકબીજાને મત વધારે વજૂદવાળો સાચા હોય તે તેમ લાગે. જેઠવા રાણા જેઠવા માટે ભાટ ચારણો અને લોકો માને છે કે જ્યારે સૂર્યવંશી રાજા અયોધ્યા નરેશ મહારાજ રામચંદ્ર મહારાણી સીતાજીને છોડવા માટે લંકા જાય છે ત્યારે એ વાત પરમ ભક્ત હનુમાનજી સમુદ્ર કૂદી જાય છે અને એ વખતે પરિશ્રમથી કારણે પરસેવાનું એક બૂંદ સમુદ્રમાં પડે. બાળપણથી બ્રહ્મચારીનું વ્રત પાળતા હોવાથી બૂંદના પ્રખર શક્તિ હતી. તે બૂંદ એક મગરમચ્છના મુખમાં જઈ પડ્યું. બ્રહ્મચર્ય તપથી મગરને ગર્ભ રહ્યો તેમજ તે પુત્ર જન્મ્યો. તેનું નામ મકરધ્વજ કરે છે કરે છે. હનુમાનજી રામ લક્ષ્મણને લઈ રામેશ્વરનું પુર બાંધી સીતાને છોડાવવા માટે અહીં અહિરાવણ ત્યાં ગયા ત્યારે અહિરાવણ દેખ ઉપર મકરધ્વજ ચોકી કરતા હતા. તે રીતે રામચંદ્રજી મદદરૂપ થયા અને મદદથી રામચંદ્રજી પ્રસન્ન થઈ સૌરાષ્ટ્ર પ્રદેશ જેઠવાઓને આપ્યો. તે વખતે એ વિસ્તારમાં બોતેરસો ગામડા, શ્રીનગર હાલમાં પોરબંદરની બાજુમાં આવેલો ગામ છે, રાજધાની સ્થાપી.
પોરબંદર જેઠવા હનુમાનજીના વંશો તેના અનુમોદન માટે હાલના પોરબંદર રાજવી ધજાના હનુમાનજી આકાશમાં ઉડતા એક હાથમાં પર્વતને બીજા હાથમાં ગદા બતાવતા દર્શાવવામાં આવે છે. આજે પણ પોરબંદર આજુબાજુ નાના ગા નાના નાના ગામડામાં લોકો પૂંછડિયા રાજા રાણા તરીકે સંબોધન કરશે. આવા ઘણી બધી વાતો, વાર્તા અને કથાઓ આવી છે. વેદ, ઉપનિષદ અને રામાયણ અને મહાભારત જોવા મળી છે. તેનું કારણ એ છે કે પહેલાંના સમયમાં સત્ય, વચન, તપ અને યોગ, આચરણ અને સમાધિ દ્વારા પ્રસંગો ઘણા જોવા મળતા હશે. આવી એક ઘટના પૌરાણિક વાત સાંભળવા જેવી છે. આ વાતો ભારચારણના દ્વારા જ કહેવામાં આવે છે. આ વાત એવી બનેલી છે કે એક વખત જેઠવાઓ બારોટજી પોરબંદર રાણા કુંવરનું માગું લઈ મેવાડના મહારાણા જે વખતના ભારત વર્ષના ઉત્તરાર્ધ રાજવી કુંવરી સાથે લગ્ન કરાવવા ધ્યેયથી માગું લઈ અને મેવાડ ગયા. રાજસ્થાનમાં જૂના પુરાણા રીત રિવાજ પ્રમાણે શાખ ગોત્ર પૂછ્યું તો બારોટજીએ હનુમાનજીનો વંશ બતાવે. મેવાડના મહારાજા વાંદરાના વંશ છે એમ કહીને હસી કાઢે છે. આ તિરસ્કાર કરી મેવાડમાંથી કાઢી મૂકે છે. જેઠવાઓના બારોટજીને ખૂબ જ દુઃખ લાગે. પાછા સૌરાષ્ટ્રમાં આવે છે. મહારાણાને મોઢું બતાવી શકતા નથી. મોં બતાવવા કરતાં મરી જવું વધારે સારું લાગે છે. મરી જવાના ધ્યેયથી બરડા ખાતે મિયાણી ગામ પાસે આવેલા હર્ષદ માતાજીના મંદિરે જઈ માતાજીનું સાનિધ્ય કમળ પૂજા ખાઈ અને દેહત્યાગ કરવાની વિચાર કરવા કરતા હતા. પણ કમળ પૂજાની તૈયારી કરવા લાગ્યા ત્યાં હર્ષદ માતાજી પ્રસન્ન થયા. કમળ પૂજા કરવાનું કારણ પૂછતા જણાવ્યું કે મેવાડની મારી બુરી હાલત થઈ છે. હર્ષદ માતાજીએ જેઠવાઓનું આખી વાત શાખ ગોત્ર કહી સંભળાવ્યું. યાદ રાખી બારોટજી મેવાડ જાય છે અને મહારાણાના જેઠવાઓનું શાખ ગોત્ર અને વાત કરી સંભળાવે છે. તે લોકો પ્રસન્ન થઈ સગાઈ કરે છે. અહીં આગળ એક વાત નક્કી થાય છે કે મેવાડના મહારાણા સૂર્યવંશી છે તો પોરબંદરના મહારાણા પણ સૂર્યવંશી હશે નહીં તેનું અનુમાન કરવામાં આવે. ત્રીજા મતે એક એવો પ્રવર્તે છે કે ઉત્તર ભારતથી આવેલા જીટ લોકો કહે છે કે માનવામાં આવે છે. જીટ પરથી જીઠ જેઠવા ઉપરથી જેઠવા એવું નામ પાડવામાં આવે છે. જેઠવા લોકો ઉત્તર ભારતના જીઠ લોકોમાંથી ઉતરી આવેલા તેનું અનુમાન કરવામાં આવે છે. જેઠવા સૂર્ય પૂજા કરે છે અને જીઠ લોકો સૂર્યની પૂજા કરે છે. એથી જેઠવા ચોથી પેઢીએ વંશ ફુલવારે શ્રીનગર સૂર્ય મંદિરમાં બંધાયેલું છે. આ રીતે જુદા જુદા અભિપ્રાયો પ્રમાણે જેઠવાઓ હનુમાનજીના વંશ.
મકરધ્વજના વારસદાર તરીકે ઓળખવામાં આવે છે. મકરધ્વજ પછી અનુક્રમે મોરધ્વજ થયા. તેમના નામ ઉપરથી મોરબી વસાવ્યું. તે પછી તેને તામ્રધ્વજ, નીલધ્વજ અને હંસધ્વજ. તેઓ પારથર પાર્થર યજ્ઞ કર્યો. એ ગામમાં વાવ બંધાવી તપકેશ્વર મહાદેવની સ્થાપના કરી. તે પછી જેઠીજી ધ્વજ, જાંબુ ધ્વજ તથા પછી ધ્વજ પદવી બદલાઈ કુમારની પદવી લાગવા માંડી. અનુક્રમે મનકુમાર, કનકકુમાર, શીલકુમાર અને શીલકુમારે ઘુમલી વસાવ્યું. અણપુરા, આભા આપપુરા ડુંગરની કાલોભા અને કછેલું ઉનજ ત્રણ તળાવો બંધાવ્યા. કામેશ્વર, કિલેશ્વર મહાદેવની પણ સ્થાપના કરી. ગોપીકુમારના નામ ઉપરથી ગોપ ડુંગરનું નામ પાડવામાં આવ્યું. તેના ઉપરથી કિલ્લો બંધાવી ગોપનાથ મંદિર બંધાવ્યું. આ રીતે પોરબંદરના મહારાણા રાજા જેઠવા વંશના ક્રમશ થયા. ધર્મિષ્ઠ, સુરવીર અને પ્રભાવશાળી રાજાઓ થઈ ગયા. પહેલાંના સમયમાં મેવાડ, દિલ્હી રાજાઓ દિલ્હીના રાજાઓ સાથે સગાઉએ સંબંધ, મિત્રતા રૂએ સંબંધ બાંધતા અને જરૂર પડે તો મદદે આવતા. પોરબંદરનું રાજ રાણાજીનું રાજ્ય તરીકે ઓળખાતું હતું. તે રાજ્યની સીમા ઉત્તર દિશામાં નવાનગર રાજ, હાલનું જામનગર, પૂર્વ દિશામાં જૂનાગઢ, પશ્ચિમ અરબી સમુદ્રમાં આવેલો. રાજ્યનો વિસ્તાર છપ્પનસો ચોરસ કિલોમીટર જમીન ગણાતો. આ વસ્તીમાં આશરે પંચોતેરની પંચોતેરસોની હતી, જ્યારે વાર્ષિક આવક રૂપિયા ચાર લાખની ગણાતી. ભૌલિક રીતે ભૌતિક રીતે જોઈએ તો ઉત્તર દિશા તરફ બરડો ડુંગર આવેલો છે. આ વિસ્તારમાં ટેકરીવાળો અને બાકીનો વિસ્તાર જમીનનો ભાગ સપાટ છે. નદીઓ મુખ્ય નદી ભાદર જણાય છે. નવી બંદર આગળ અરબી સમુદ્રની ભાદર મળે છે. એ ઉપરાંત મીનસટ અને ભાદરડી આગળ ઘેડ સમાઈ જાય છે. આમ લશ્કરની વાતો લઈ તો રાજના લશ્કરમાં બસો ને પંચોતેર અથવા છસોનો પાયદળ અને પોલીસ હતી. છ તોપ, દસ ગોલંદાબાજ અને દ્વારકાના રાજા ચાવડા હતા. તે વખતે જેઠવાઓ બરડાના ડુંગરમાં આવ્યા અને ઘાસચારો અને પાણીના છૂટને કારણે બરડાના ડુંગરમાં સ્થિર થયા. એ દિવસે ઘુમલીનો કિલ્લો બંધાવ્યો. જેઠવા લોકોએ ઈસવીસન નવસોમાં સૌરાષ્ટ્રમાં આવ્યા તે માનવામાં આવે છે. તે સમયે જૂનાગઢના ચુડાસમા રાજાઓનું રાજ, દ્વારકામાં ચાવડાઓનું રાજ. આ રીતે જોઈએ તો જેઠવાઓ ત્રીજા ક્રમે આવ્યા એમ માનવામાં. મૂળ ગાદી મોરબી હતી. ત્યાંથી શ્રીનગર, નાગના, પિરોટોન, અજાજબેટ રાજગાદી અને શ્રીનગર, ઘુમલી, છાયા. એ વખતે પોરબંદર પોર કહીને નાનું ગામ હતું. પોર કહેતા કિલ્લો બંધાવ્યો અને બંદર તરીકે વિકસ્યું. પોરબંદર નામ પડ્યું.
જેઠવા મહારાણા રાજાઓ ગાદી રહી. સૂર્યવંશી કુળભૂષણ દેવના અવતાર અયોધ્યા નરેશની રામચંદ્રે પોતાની સેવા મદદ કરી અયોધ્યાની પ્રસન્ન થઈ. મકરધ્વજ સૌરાષ્ટ્રમાં રાજ કરે અને તેને જેઠવાઓના આદ પુરુષ મકરધ્વજ સૌરાષ્ટ્રમાં આવી વસ્યા, રાજગાદીની સ્થાપના કરી. તે સમયે સૌરાષ્ટ્રમાં લાંબો સાગર કાંઠો, વચ્ચેના ભાગમાં જંગલો હતા. અંદર દેશમાં જીર્ણ દુર્ગ અને વર્ધમાન તાલ, ધ્વજ, થાણા જેવા સ્થાનો ઘણા હતા. સંતો, બાવાઓ, આશ્રમો, મઠો, મંદિરો આવેલા હતા. ગીર, ગિરનાર અને બરડાના ડુંગરો સિંહોની વસ્તી ઘણી હતી. સૌરાષ્ટ્ર ખંડભૂમિ જેવો હતો. દેશ વટે નીકળેલા પુરુષ માટે શ્રેષ્ઠ આશ્રમ સ્થાન હતું. કૃષ્ણ પોતાની કુટુંબો અને આહીરો સાથે દ્વારકા તરફ આવી વસ્યા ત્યારે દ્વારકાએ વસાવ્યું અને ગુજરાતમાં બાદશાહ અને બહાદુરી અને બરડા ડુંગરમાં આશ્રય લીધો. જેઠવાનો રાજવંશમાં શીલકુમાર બરોબર મદદથી સહાયથી ઘુમલી દીવાના રાક્ષસી ગઢો બંધાવ્યા અને વરાહકુમાર ગોપ ડુંગર ઉપર ગોપનાથનું મંદિર બંધાવ્યું. આમ પાંચમી સદીમાં આદિત્ય આદિત્યજીએ ભીમકોટ બંધાવ્યો. જેઠવા સંગજી હર્ષદી માતા પ્રસન્ન થયા. મિયાણીએ હલામણ જેઠવાની દેશવટો આપ્યો. નાગ જેઠવો પ્રે પાટણ ઢાક જઈને રાજધાની સ્થાપી હતી. નાગાર્જુન જેઠવા રસ વિદ્યા અને પ્રવીણમાં હતો. ઢાક ફરતો સોનાનો કિલ્લો બંધાવ્યો અને ધરતીકંપના કારણે આ ઢાક પાદર થઈ ગયું અને વિક્યાજી વાવ, રેવતધાર અને ઉડકેશ્વર મહાદેવનું મંદિર બંધાવ્યું. ભાણજી જેઠવાના સમયમાં જામ બામણિયા ભૂમલીએ નાશ કર્યો અને રાણા ખીમાજી પાસે નાગનાથ જીત્યું. રાણા રામ રામદેવજી દગાથી મરાયા. ભાણજીના રાણી કલાબાઈ ઓડદર અને છાયામાં મેરભાઈઓને ભેગા કરી અને સત્તા પાછી મેળવી. પંદરસો બાણુંમાં ભૂચરમોરીના યુદ્ધમાં કામ આવ્યા. કલાબાઈના બાળરાજા ખીમાજીએ કલાબાઈના માર્ગદર્શન નીચે રાજ કર્યું. સુલતાનજી વીર વિદ્વાન, તેણે પોરબંદરનો કિલ્લો બંધાવ્યો. જેઠવાઓના કુળદેવી મૂળ સ્થાન ઘુમલીમાં જેઠવાના કુળદેવી વિંધ્યાચળવાસી દેવીનો ગઢ હાલમાં છાયામાં છે. જેઠવાનું મૂળ પુરુષ હનુમાનજીના પુત્ર મકરધ્વજ અને હનુમાનજીની માતા અંજનીનું સુંદર મંદિર પોરબંદર પાસે ઓળવદર ગામે આવેલા છે. આ મંદિર ખૂબ જ પ્રાચીન છે. જેઠવા એકસો ઓગણસી રાજ્યના સાત ધ્વજ, અડતાલીસ કુમાર, બાર રાજન, અઠ્યાવીસ મહારાજા, તેર જેઠવા અને રાણા મહારાણાની પદવી લાગતા હતા. જેઠીજી જેઠ નક્ષત્રમાં તેનું નામ જેઠીજી રાખવામાં આવ્યું. જેઠીજીના વંશ ઉપરથી જેઠવા રાજપૂતો કહેવાણા. દાદા અટક પૂરું થઈ ગયું.